અલા ચાલ હેન.
થાકી જો, હજુ કેટલાક ડુંગરામ ડુંગરામ જવાનું?
હાલે આપણે જઈએ ખરા, આપણે પછી ખબર પડે ને કેટલે જવાનું છે એમ.
હું સારી સારી થાકી ગયો, હજુ ડુંગરા પૂરા થઈ જતા.
અરે આગળ જઈએ, રસ્તો તો પૂરો થાય ખબર પડશે ને આપણને.
અરે પણ પાછી પાછો વળો થશે ત્યારે.
વાંધો નહીં, તું ચાલ ખરો મારે હાથે.
અરે મને થાક લાગી ગયેલો છે, હું નથી ચાલવાનો.
ચાલ, આ રસ્તો જોઈ કાઢશો આપણે, હે ને?
કોણ જવાનું પડે?
કોઈ મોણા આપણને મળશે એમ.
તું મને મુશ્કેલી
અરે પૂછી લેશું આપણે, ઉસકી બી તને કોઈક મળે તો આપણે પૂછી લેશું, ભાઈ આ રસ્તો કઈ જાય છે એમ.
સારું કઈનો લોક દેખાય છે એમ પૂછી લે ને.
હા, કોઈક ભાઈ દેખાય છે આપણને, પેલો બેહેરેલો છે, એને પૂછી લઈએ એટલે ખબર પડી જાય કઈ જવાનું છે એમ.
સારું જો કંટાળી ગયેલો છો,
બસ ધોતીવાળો છે ને એને પૂછી લઈએ.
જો કઈ રંગ નહીં મળે હું એને ફટકાર્યો તને.
હા, ધોતીનો ચડ્ડાવાળો છે એને પૂછી લઈએ.
હો,
હાલો ને, ચાલો ને, ચિંતા થઈ કરે, મળી જશે રસ્તો. અલે સર હે ને, સર ચાલ.
રોડ પૂરો થઈ જતો કો સારી સારી જઈએ.
એટલે પૂરો થશે, આપણે સાલીએ ત્યારે પૂરો થાય કે
અરે પોક દુખે છે મને, હું નથી ચાલવાનો.
એ બધું મટી જશે. કોઈક મળે તો પૂછી લઈશું આપણે એમ.
અરે હું હવારાનો પૂછો, મને પેટમાં ઉંદરડા કોંગરે હટે કેમ?
અરે વાંધો નહીં, તું હે પતી જશે, આપણે ધીરે ધીરે ચાલીએ, રસ્તો તો મળશે. આ છે એટલે આગળ તો જવાના જ છે આપણે.
કંઈક દુકાન આવતી હોય તો મને ખવડાવી દે કઈ કેમ.
હા, પડીકે બડીકે ખડાવી નાસ્તો કરાવી દે, પણ તું હે ને હમણે પૂછી લે કોકને.
અરે ચલાવ્યા વગર હું ચાલી ગઈ તું ઉસકી.
અરે ઉશ્કેલું હેન, ચાલ ખંદરે બેસી જા, નહીં તો તને ચાલ તને અસલ બેસી જા, અસલ બેસી જા. લે
અરે અરે
એ પડ્યા લ્યા. તે હું તે ખાધેલું છે, આટલો બધો ભારે હો ને, હે તે આટલો બધો ભારે નહીં હોય તું.
નહીં ઉસકા જાતે નહીં મેં ખાધેલું ત્યારે હજુ હવારાનો ભૂચો મારો ત્યારે.
હે કોકને પૂછી લો સર આગળ જઈને આપણે. ચાલ હે કાઠો જેવું કરજે એકવાર. અલ્લા તો શાંતિ રાખ. પેલો ભાઈ બેઠલો છે ચશ્માવાળો ટોપીવાળો, એને પૂછી લઈએ આપણે એમ.
કો છે કો છે કો
પેલો હું દેખાય બેઠલો, એને પૂછી લે કઈ રસ્તો જાય છે એમ, એટલે ખબર પડે આપણને.
એ મને ગોંડા જેવું લાગે છે, એ આપણું મારે કો
એટલે બધી માહિતી આલ દેશે. આપણે પાછી અમથા ભટકાય એના કરતાં પૂછી લઈએ તો ખબર પડે.
તેની હારું કહું તો આપણે છે ને મોબાઈલના લોકેશન માર દે.
હા, લોકેશન મારે પણ ઓલું લાઈવ લોકેશન છે ને, જીવતો માણસ છે એને પૂછી લઈએ આપણે એમ.
હું જીવતાને પૂછીએ નહીં છું.
હા, મોબાઈલ કરતાં પેલો અમે તાત્કાલિક હાજર છે ને પૂછી લઈએ એટલે ખબર પડી જશે.
કોણ ફોન કરે ખરો? ચાલો.
ઓલે એલો ભણેલો ઘણો જણ માણસ છે, એને કંઈ પૂછી જોઈએ આપણે માહિતી.
એ મને ગોંડા જેવું દેખાય છે આમ તું નવરું.
ના લે, આ તો કઈ બિલ્ડર જેવો લાગે છે એમ. અસલ ભાઈ ઇન બિન કમ્પ્લીટ મારીને.
અરે ભાડે એન પડી એન ભાડે યો કરે કે ગમે ભાડે છે
હા, ઓલો ઇન મારતો હે લાગે, સરકારી નોકરી કરે છે એમ લાગે એમ, ટોપી બોપી ચશ્મા લગાવીને.
પણ જો કરે ભાડે ગોંડા સહી કરે ભાડ.
નોઈ ગોંડો લે, એને પૂછી લઈએ ને માહિતી લઈએ.
ચાલ ચાલ
ચાલો જોઈએ, એને પૂછી લે, બધી માહિતી મળી જશે આપણને. હા,
સર આવણ આવી જતું પૂછી લે.
એટલે તું પૂછી લે મારા ભાઈ, તું પૂછી લે.
તું કે પેલા હોશિયાર છે અસલ એમ.
પણ તને પૂછવામાં તને શું જાય છે? તું પૂછી લે.
તું પૂછ્યો કરે કે નહીં?
અરે તું પૂછી લે મારા ભાઈ, એટલે બીક લાગી મારે છે.
પૂછ્યો કરે.
તું પૂછી લે, તું પૂછી લે.
અરે ભાઈ તને પૂછો કીધું ને,
તને પૂછવા મેં કીધું ને. હા, તું પૂછી લે, તું પૂછી લે.
પૂછે કે યો કઈ આપણે પૂછે છે એમ.
કઈ ખબરથી પડતી એમ,
મેં તને કીધેલું બેરો છે એમ લાગે, ગોંડો છે એમ લાગે.
પણ કઈ ખબરથી પડતી ઈશારા કરે છે એટલે.
મેં તને કીધેલું તું કે સાહેબ છે, સાહેબ છે એમ.
તો પૂછ્યું શું કહો છો ભાઈ? ડાઉટફુલ લાગે છે લ્યા.
પીધેલો છે જોણા દે,
બોલવા જોઈએ ને, જીત છે જોણે મેડમ.
આ પીધેલો છે,
તું હું થી કરે પણ હું કહે છે ખબર છે, હમણાં ઈશારા સમજ, મને ડાઉટફુલ મને લાગે છે અહીંયા.
ગોંડું છે. આ હું
એ ભાઈ, આ રસ્તો કઈ જાય છે? રસ્તો રસ્તો આમ આમ
ઈ મને ખબર છે, લોંબે લોંબે એમનો એમ જ જાય છે, અમે ઘરે કે એમ જ આવીએ છીએ અમે.
સીધો. હા એમ પોળો પોળો જાય છે, પોળો પોળો એમ કે છે એમ.
કોણ છે આટલો બધો?
પોળો જ છે આમ. કઈ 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 જાય છે એમ, કઈ જાય છે એમ.
ક્યાં ગમે જાય રસ્તો રસ્તો.
એમ કે છે, એ ગમે જાય છે રસ્તો એમ કે છે એમ.
આ ગોંડું છે,
એમ રસ્તો રડે છે એમ કે છે. શું કે છે કઈ ખબર નથી પડતી,
એ ગોંડું છે, આ ગોંડું, આ ગોંડું છે.
પણ લાગતો તો નોકરી કરતો એવો લાગ્યો મને, એટલે મેં તને કીધું એમ.
ઉભા હું છું, ઉભા છો.
એને પૂછી એમ મેં કીધું.
હમ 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 કયું ગોમ?
હા હા એમ. ગોમ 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 કેમ કેવું છે એમ? ઘણું મોટું ગોમ છે એમ કે છે એમ. ગોમ ઘણું મોટું છે, આમ મોટું વાદળા જેવું એમ કે છે.
નોમ નોમ ગોમનું નોમ
નોમ નોમ.
લખી બતાડો હેઠા.
હા,
એમ એમ કરે, એમ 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 લખી બતાડે. પ્રતાપુરા ગોમ પ્રતાપુરા આવે કર.
અકળાય છે, ગરમ થાય છે, અકળાય છે, અકળાય છે. તું ધીરે ધીરે બોલ. નોમ નોમ ગોમનું નોમ નોમ. નિહાળે જરા, નિહાળે નિહાળે. આમ ઓકું ઓકું નામ છે એમ કે. હા એમ.
પૂછાવ કોને તું?
ભાઈ, આ ગોમનું નામ શું છે?
હું એવું નહીં, આ ગામનું નામ શું છે ને આ રસ્તો કઈ જાય છે? આમ આમ
આ તને એમ કે છે કે મારી પર તારો દિલ આવ્યું છે એમ કે છે.
દિલ આવી ગયું.
છોરી જ નહીં, મેં નાખ્યો દિલ આવ્યું છે એમ કે.
દિલની આ રસ્તો કઈ જાય છે? આપણે થાકી ગયેલા છે સાલી સાલીને એમ. આ ભાઈને એમ પૂછીએ છીએ એમ.
તેની હારે તને કોઈ નથી પૂછવાનું એને. આ હમણાં સમય આપણો બગાડે છે.
એટલે પૂછી લઈએ, પણ ટેન્શન તું થી રે અને પૂછી લઈએ કે ભાઈ આ રસ્તો કઈ જાય છે?
એક કામ કર, એ મને ગુસ્સો આવે છે ને માર દે હો.
હા, એ મન મારી લ્યા તું મારાથી હું પ્રેમથી પૂછવાનું
હું ના માર્યું, હું મારે હો,
એની ઘરમાં હું હતી મૂંગો. આ મૂંગો ભાઈ છે, લગભગ આ મૂંગો જ છે, બોલતી આવડતું નથી એટલે એને હું પૂછી લઉં.
તું મૂંગો પણ ચાલે.
હા, મૂંગો ભાઈ પૂછી લઉં. હમ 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 એટલે એમ કે છે કે આ રસ્તો સીધો જાય છે અને હું તઈ જવા કરું એમ કે છે.
ચાલે નેતાજી.
હા, તો આપણે તે હાથે હાથે જઈએ એમ. એને સમજાડતું મારી ભાષામાં.
હમ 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 હમ.
હું બરાબર, હું સમજાવું છું ભાઈ, હું સમજાવું છું. હમ મારે લ્યા.
આ શું મારે હું મારે હો ને
એટલે હું કોઈ આપણે બે જણા હંગાત જતા રહીએ એમ સીધા ચાલતા ચાલતા એમ પૂછીએ એમ. બરોબર. મારાથી બચારો મૂંગો છે, બોલતે નથી આવડતું.
મારે હો ને.
હમ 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 સીધા ના જઈએ, આમ દિલ્હી જઈએ. ના કે
ઓ રેવા દે તો આપણે ચાલતા ચાલતા નાખી જઈએ હવે. કોક બીજા ભાઈ, કોક બીજા ભાઈને પૂછી લેશું આપણે.
એટલે આ મૂંગો છે, કઈ ખબર નથી પડતી.
હેન તું ચાલે, હેન ઠોકી ચાલ, હેન ઠોકી
પણ ઠોકી નાખી ગયા એને. આ રસ્તાની કઈ ખબર પડતી હતી? આ માથું મગજ બગાડે છે મારે. નાખી જઈએ તું આ પકડે, ઠોક ઠોક ભાગી.
પકડી.
બસ વાથી મારે મરી જશે, મરી જશે, મરી જશે, મરી જશે. અદર અદર અદર. હા, ચશ્મા દિલી નાખી ગયા. સર સર, ના ના ના, ખૂબ પડશે. એટલે મેં તને કીધેલું ને, હે એની જોડે મગજ
મેં તને કીધેલું મગજ મારે એની નથી કરે, તું એને નથી પૂછે, ગોંડો છે તું વળી વળી પૂછવા જાય.
ના વાંધો નહીં, હવે જો નહીં આવે, પણ મારાથી બે ત્રણ તો તમથી મને છોડી દીધી એમ.
પણ મેં તને મેલી જો કર્યા ઉલ્યા લે રાતો સોળ સોળ થઈ જુલ્યા બોલ કઈ ને કોક કેલી હોય એવું થઈ જુલ્યા લ્યા જાને હજુ જુલું નહીં મેં નહીં
હા, લાલ ચોક તે મેલી આવ રાતો રાતો છોડતી ગયું. હા, એટલે મેં કીધું એની જોડે મગજથી બગડતા ભાલતો રહીએ, પાછા વેહણ આવે નહીં યો. ના, નહીં નહીં આવે. હા, પણ કઈ તે ઠોકી લીધી ને તો બરાબર છે.
ના ઠોકી છે બરાબર.
હા તે બરાબર.
મેં લાદ મેલી અને ટોપું તે બધું જોણે કઈ ફેંકી આલું છે.
અને હું પૂછું, આવા આવા મૂંગો હંગત નહીં લો, આપણે લોન લેવાનો એમ.
તું લે, હું થોડો લઉં.
પણ હું જોડે પેલો માસ્તર જેવો દેખાય ને એટલે મેં કીધું એને પૂછી લઈએ એમ.
હા, પણ એવો લાગતો ટોપી ટોપી મને ખબર પડી ગઈ કે ગોંડો છે આ એમ.
લાગતેલો એવો માસ્તર જેવો. એમ આવો મૂંગો હંગત આપણે માથાકૂટ કરવાની નહીં, આપણે એને ભાઈ નાહી જવાનું, એક બાજુ હરકી જવાનું.
પણ મેં તને તેને સારું કીધું નથી નથી તો તું નહીં સમજે.
હું જોડે કોઈક નોકરીવાળો છે, સારો માણસ છે એમ કરીને આપણે માહિતી માંગીએ એમ.
હું થાકી ગયો એને કે બે જરીક વાર બેસી જા, તું બેસી જા, બેસી જા.
હા, છે કે બે થાકી જાય આપણે. હા.